નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે અમદાવાદમાં પારો બેતાલીસ ડિગ્રી પાર. જ્યાં મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો રાજ્યમાં ગરમીના વધુ એક રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે. આજે અમદાવાદ, રાજકોટ અને કચ્છમાં ગરમીનો પારો બેતાલીસ ડિગ્રીની પાર થવાની શક્યતા છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ આકરી ગરમીની આગાહી કરી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ આકરી ગરમીની આગાહી કરી છે. ત્યારે મિત્રો, મળી રહેલી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે મંગળવારે પણ રાજ્યના દસ શહેરોમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રી પાર પહોંચ્યો હતો. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.